નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આમ તો અવારનવાર જુદા જુદા વિષયો ઉપર સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે વાતો કરતા હોઈએ છીએ અને ઘણા બધા ખેડૂત મિત્રોના કોમેન્ટ, એના વોટ્સએપના મેસેજ, ફોન દ્વારા એમના પ્રતિભાવો મને મળતા હોય છે. મને લાગે છે કે એવું લાગે કે હવે ખેતીની અંદર આ આધુનિક યુગની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિસર અથવા તો નવી નવી ટેકનોલોજીનો અપનાવવાનો સમય આવી ગયો છે. અત્યાર સુધી જૂની પદ્ધતિઓ, રૂઢિગત ખેતીઓ, પરંપરાગત ખેતી કરી, હવે પછી આવતા દિવસોની અંદર ખાતર, બિયારણ, દવાઓ, નવી નવી ટેકનિકો, એના વેલ્યુ એડિશનની વાત હોય, હાર્વેસ્ટિંગની વાત હોય, આની અંદર દરેકમાં કંઈક ને કંઈક નવી પદ્ધતિઓ દિવસે ને દિવસે આપણી જે કૃષિ યુનિવર્સિટીઓ છે, આપણા સંશોધન કેન્દ્રો છે, આપણા વૈજ્ઞાનિકો વિકસાવી રહ્યા છે. મિત્રો, આવતા દિવસોની અંદર આ દરેક આધુનિક વસ્તુઓને ખેતીમાં અપનાવી અને ખૂબ સારું ઉત્પાદન લેવા માટે આ વસ્તુઓ જાણવી અને જોવી ખૂબ જરૂરી છે. હું અહીંથી વાતો કરતો હોઉં છું, ઘણાના પ્રતિભાવો આપે, ઘણા બધા મિત્રો કોમેન્ટ પણ કરતા હોય છે. એક ભાઈની કાલે હું કોમેન્ટ વાંચતો હતો તો એનું કહેવાનું એવું હતું કે તમે આ બધી માહિતી આપો છો એનાથી ખેડૂતોને નુકસાન થશે, આ ખાતરોનું આમ થઈ જશે, watersoluble ખાતરોનો પ્રચાર થઈ જશે. એટલે ભાઈ, તમે મને લાગે છે કે ખેડૂત તરીકે જ્યારે આ બધી વસ્તુનું થોડુંક મનોમન મંથન કરો, થિંકિંગ કરો, તો મિત્રો ખ્યાલ આવશે કે ખેતીની અંદર કેવી કેવી આધુનિકતાઓ વિકસી રહી છે. આવા મિત્રોને મારે ખાસ વિનંતી છે કે મિત્રો, જે લોકો લાભ લઈ રહ્યા છે, જે લોકો આગળ વધી રહ્યા છે, એને સપોર્ટ કરો. તમે એક ખેડૂત તરીકે જ્યારે આવું વિચારવાનું શરૂ કરશો તો આવતા દિવસોની અંદર આવી ટેકનિકલ માહિતીઓ મળવાનું બંધ થશે, કોઈ માહિતી નહીં આપે. જે લોકો ભ્રામક પ્રચારો કરે, હું વારંવાર કહું છું, માર્કેટની અંદર તમામ પ્રકારના લોકો છે, વેચવા વાળા પણ છે, પોતાના સ્વાર્થ સાધવા વાળા છે, ફક્ત ને ફક્ત ભ્રમિત કરવા વાળા લોકો પણ છે, સારા પણ છે. તમારે આઈડેન્ટિફાઈ કરવાનું છે, તમારે ઓળખવાના છે કોણ સારા, તમારા માટે કઈ વસ્તુ ઉપયોગી છે, એને જ આગળના સમયમાં ઉપયોગ કરજો. મિત્રો, ખાસ જુદા જુદા વિષયો ઉપર વાત કરતા હોઈએ છીએ. આજનો વિષય આમ તો પાકને લગતો નથી, પરંતુ આપણો જે ખેતીનો કચરો છે એને કચરામાંથી કંચન કઈ રીતના સોનું બનાવી શકીએ અથવા એને કમ્પોસ્ટ કઈ રીતના શેડવી શકીએ, ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય છે અથવા મનોમંથન કરતા હોય ત્યારે આ એક પ્રશ્ન ખૂબ ઉડીને આંખે વળગતો હોય. ઘણી વખત કાચું ખાતર દેશ ખેતરમાં નાખવાથી ઘણી બધી જીવાતોને રોગના પ્રશ્નો પણ ઉદ્ભવતા હોય. તો મિત્રો, આજે વાત કરવી છે એક આવું જ ખૂબ સારો આવિષ્કાર જેને કહેવાય વેસ્ટ decomposer. નામ એવું છે વેસ્ટ એટલે જે કચરો છે, વધારાનું ભાગ જે ખેતીની અંદરનો છે, અને કમ્પોઝર એટલે એને decomposer એટલે જે કમ્પોસ્ટ કરવાનું છે, એને શેડવાનું છે. મિત્રો, આમ તો વેસ્ટ decomposer છે એ ગાયના ઝાડમાંથી તૈયાર કરવામાં આવેલું એક એના સૂક્ષ્મ જીવાણુનું એક બેક્ટેરિયલ કલ્ચર છે. એટલે કે આ બનાવવા પાછળ ગાયના છાણમાંથી જ એના સૂક્ષ્મ જીવાણુને આઈડેન્ટિફાઈ કરી અને લેબોરેટરીની અંદર વિકસાવવામાં આવ્યું છે. આ વેસ્ટ decomposer અમુક પ્રકારના જે બેક્ટેરિયા છે એની અંદર હોય છે, જે ખાસ કરીને એના દ્વારા એક તૈયાર કરવામાં આવે અને બોટલની અંદર આને ભરવામાં આવે. ત્રીસ એમએલની આ ફોટોગ્રાફની અંદર જે બતાવવું છે બોટલ વેસ્ટ ડીકમ્પોઝરના નામે માર્કેટની અંદર ઉપલબ્ધ હોય છે અને આપણી સરકારી સંસ્થાઓ અથવા તો પ્રાઇવેટ કે સહકારી સંસ્થાઓ દ્વારા પણ હવે ધીમે ધીમે એનું પ્રોડક્શન થવા માંડ્યું છે. મિત્રો, ખાસ કરીને આને બનાવવા માટેની પહેલાં પદ્ધતિ આપણે જાણી લઈએ. પહેલાં તો એક આપણે બસો લીટરનું પ્લાસ્ટિકનું ડ્રમ લેવાનું છે, જેની અંદર બસો લીટર સાદું પાણી, જે આપણે પીવા લાયક પાણી અથવા તો પિયતમાં જે રેગ્યુલર ઉપયોગ કરતા હોય એવા પ્રકારનું પાણી બસો લીટર બેરલમાં ખાસ કરીને ચોખ્ખું પાણી ભરવાનું છે. ત્યારબાદ પાણીમાં દોઢથી બે કિલો દેશી ગોળ, જેને અગાઉ પહેલાં આપણે ડોલમાં બહાર ઓગાળી બે કિલો ગોળને, અને પછી એને આ ડ્રમની અંદર ખાસ કરીને આપણે જે પાણી ભર્યું છે એ ડ્રમની અંદર નાખી દેવાનું છે, એટલે જલ્દીથી ગોળ એની અંદર ભળી જાય. ઘણી વખત ઘણા ખેડૂતો ડાયરેક્ટ ગોળ અંદર નાખતા હોય તો ઓગળવામાં વાર લાગતી, એટલે બહાર ડોલમાં જ પહેલાં આપણે એને મિત્રો ઓગાળી લેવાનું છે. ત્યારબાદ ખાસ કરીને જે ડ્રમનું પાણી છે એની અંદર વેસ્ટ ડીકમ્પોઝરની આ ત્રીસ એમએલની જે બોટલ છે એને પણ બહાર કાઢી સરસ મજાનું દ્રાવણ બનાવીને વેસ્ટ ડીકમ્પોઝરની આ ત્રીસ એમએલની એક બોટલને બસો લીટરના બેરલની અંદર આપણે નાખી અને સારી રીતે એને મિત્રો ભેળવી દેવાનું છે. ત્યારબાદ ખાસ કરીને આ ડ્રમની અંદર એકથી દોઢ કિલો ચણાનો લોટ, એટલે કઠોળનો જે લોટ આપણે કહીએ, ખાસ કરીને જીવામૃતમાં આ વસ્તુ ઉપયોગ કરતા હોય તો એ લોટને પણ પહેલાં બહારની સાઈડ ઓગાળી એકથી દોઢ કિલોને, અને આ ઓગળી જાય ત્યારબાદ જો શક્ય હોય તો એની અંદર ગૌમૂત્ર પણ થોડું ઘણું આપણે મિત્રો મિક્સ કરીએ કે ગાયનું છાણ પણ મિક્સ કરીએ કે, પરંતુ ન કરીએ તો કોઈ વાંધો નથી. ફક્ત આ લોટને દોઢ કિલો કે કિલો લોટને બહાર ડોઈ અને એને ફરી ફરી પાછું જે બેરલની અંદર આપણે અગાઉ પાણી અને ખાસ કરીને વેસ્ટ decomposer નાખ્યું છે એની અંદર આને ઉમેરી દેવાનું છે. મિત્રો, આ ત્રણેય વસ્તુ થઈ ગયા પછી પચાસ લીટર પાણીની અંદર વેસ્ટ decomposer, ત્યારબાદ ખાસ કરીને આપણે અગાઉ વાત કરીએ એમ કે ગોળનો નાખી દીધો, એની અંદર ચણાનો લોટ નાખી દીધો, એ બધું જ વ્યવસ્થિત અંદર નાખી ત્યારબાદ એક કાળજી એ રાખવાની છે કે પંદર દિવસ સુધી, સતત પંદર દિવસ સુધી રોજ સવારે ડ્રમના મિશ્રણને લાકડી અથવા તો પ્લાસ્ટિકથી, ખાસ યાદ રાખવાનું છે લાકડી કે પ્લાસ્ટિક જ લેવાનું છે, અહીંયા કોઈ પણ ધાતુનો ઉપયોગ કરવાનો નથી. કારણ કે જો ધાતુ ઉપયોગ કરવામાં આવે તો એની અંદર ઘણી વખત ધાતુના લીધે જે કમ્પોઝરના જે તત્વો છે એ મરી જતા હોય અથવા એના બેક્ટેરિયા નાશ થઈ જતો હોય અને આપણે એનો ફાયદો નથી મળતો. એટલે આપણે પ્લાસ્ટિક અથવા લાકડીથી આ ડ્રમને દરરોજ સવારના સમયે ઘડિયાળની દિશામાં ખાસ કરીને હલાવવાનું છે અને એને હલાવવાથી અને બેક્ટેરિયલ જે એક્ટિવિટી છે એની અંદર આપણે ગોળ અને ચણાનો લોટ પણ નાખ્યો તો એની ખોરાક અથવા પ્રોટીન મળશે, એનું મલ્ટિપ્લિકેશન થશે અને બેક્ટેરિયાની સંખ્યા ખૂબ સારી રીતે વધારી શકશું. આ પંદર દિવસની મિત્રો ખાસ પ્રોસેસ છે. પંદર દિવસ આ પ્રોસેસ કરીએ ત્યારે એક ધ્યાન પણ રાખીએ કે હલાવી લીધા પછી ખાસ કરીને ડ્રમને ઉપર એક સાદું કપડું બાંધી દઈએ અને બરાબર એને બંધ કરી અને બેરલ રાખી દઈએ. હવે મિત્રો આને વાપરવાનું કઈ રીતના છે? પંદર દિવસ પછી આ જે કમ્પોઝર છે ખાસ કરીને તૈયાર થઈ ગયું છે. હવે એને ઉકળો અથવા તો દેશી ખાતર જ્યાં આપણે રાખતા હોય એની અંદર ખાસ એવું કરીએ કે ઉકળો જો આપણો હોય અથવા ખાતરની ખાડ હોય તો એની અંદર કાણા પાડી, પાઇપથી આમ કાણા પાડી અને એની અંદર ટબે ટબે આ જે દ્રાવણ છે એને રેડી દે એટલે નીચે ઉતરી જાય. ઘણી વખત આપણે ઘણા મિત્રો ડાયરેક્ટ ઉપર છંટકાવ કરી દેતા ઉકળા ઉપર, એના કરતાં બેસ્ટ પદ્ધતિ છે કે થોડાક એની અંદર કાણા પાડી લાકડી અથવા લોખંડના પાઇપ પડે અને એની અંદર જ આપણે decomposer ને ટબે ટબે અંદર નાખી દઈએ. પંપથી પણ સ્પ્રે ફુવારો કરી શકો, ટબથી પણ ઉપર છાંટી શકો. એ રીતના કરી અને જે બેક્ટેરિયા એકવાર એની અંદર ગયા પછી એ આખું શેડવાનું કામ મિત્રો એની અંદર ખાસ કરીને કરતા હોય અને આ માટીના જે સુષુપ્ત તત્વો છે એને બરાબર કમ્પોઝ કરી અને સક્રિય કરવામાં ખાસ કરીને આ મદદ કરશે અને ઉકળો એક સરખો અને વહેલો મિત્રો આપણો સડી જાય. હવે આ સડી ગયેલા ખાતરને ખેતરમાં નાખશો એટલે આગળ જે વાત કરી હતી કોઈ રોગ અને જીવાતના પ્રશ્નો નહીં નડે. બીજું એક ભલામણ એવી પણ છે કે વેસ્ટ decomposer નો ખેતરની અંદર ઉપયોગ કરવો હોય તો એક એકરની અંદર ખાસ કરીને હજાર લીટર આપણે પાણી સાથે આ ડ્રમ જે આપણે ભરીએ છીએ એ અલગ અલગ બોટલોના સ્વરૂપમાં એનું ડ્રમનું દ્રાવણ બનાવી અને એક હજાર લીટર જો પાણી વાટે ધોરિયામાં કે એની અંદર જવા દઈએ અને ખેતરની અંદર આપી દઈએ તો ખેતરમાં રહેલા પણ કમ્પોસ્ટ કરવાનું કામ આ બેક્ટેરિયા ખાસ કરીને વેસ્ટ decomposer કરતા હોય. તો આ એક ટૂંકી માહિતી છે કે વેસ્ટ decomposer નો ઉપયોગ કઈ રીતના કરવો. માર્કેટની અંદર અવેલેબલ પણ છે, હું તમને ફોટોગ્રાફ પણ બતાવું છું. આ પ્રકારની બોટલ ખૂબ સસ્તી છે, કદાચ સાઠ સિત્તેર કે એંશી રૂપિયાની આ એક બોટલ મળતી હોય. એટલો ખર્ચો કરી અને ખેતીને સમૃદ્ધ, આ જે કચરો છે એને કંચન બનાવવાનું કામ, આપણા ખેતીનો વધારાનો કચરો પડ્યો એને સોનું બનાવવાનું કામ આ બેક્ટેરિયા જો કરતા હોય. કુદરતની અંદર ઓલરેડી બેક્ટેરિયા છે જ, મેં કીધું આમ ગાયના દેશી ગાયના છાણમાંથી જ આઈડેન્ટિફાઈ કરેલા છે. તો આ વસ્તુ તમે ઉપયોગ કરજો આવતા દિવસોમાં. મિત્રો આની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તો મારા નીચે સ્ક્રીન ઉપર નંબર છે, એ નંબરની અંદર આપ ચોક્કસથી વોટ્સએપ મેસેજ કરજો અથવા કોલ દ્વારા પણ જાણ કરી શકશો. બીજું, હજી સુધી મિત્રો આ ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એને લાઇક આપી દેજો અને આ વિડીયો તમને ગમે અને ઉપયોગી લાગે તો બીજા મિત્રોને પણ શેર કરજો, એને પણ જાણકારી મળે. ઘણી વસ્તુ ખૂબ સસ્તી, મેં કીધું સાઠ સિત્તેર કે એંશી રૂપિયાની વસ્તુથી જો આપણા ખેતરની અંદર અથવા આપણી ખેતીમાં એટલો બધો બદલાવ આવતો હોય અને એટલો ફાયદો થતો હોય તો એ વસ્તુ ચોક્કસથી અપનાવવી જોઈએ, આંખો બંધ કરીને અપનાવવી જોઈએ. હું એવું કહું છું કે એંશી કે સો રૂપિયાનો મેં કે જે ખર્ચો કીધો એક બેરલની અંદર આ કમ્પોસ્ટ બનાવવા માટે ખૂબ ફાયદાકારક તમને થશે. અને કાચું ખાતર નાખવાથી નુકસાનો પણ મેં વર્ણવ્યા. જમીનની આ જે દ્રાવણ પાઈએ છીએ આપણે એક એકરની અંદર કીધું કે એક હજાર લીટર પાઈએ તો જમીનની ભૌગોલિક પરિસ્થિતિ પણ સુધારશે, એની ફિઝિકલ પ્રોપર્ટી પણ સુધારવાનું કામ ખાસ કરીને કરતું હોય. રોગ જીવાતના પ્રશ્નો પણ એનાથી ઘણા બધા હલ થતા હોય. જમીન soil હેલ્થ છે એ પણ એની તંદુરસ્તી બનતી હોય. તો મિત્રો આપ સર્વને ખાસ વિનંતી છે આ વસ્તુનો ઉપયોગ કરજો. વધુ માહિતી ફરી નવા વિષય સાથે નવી માહિતી સાથે મળશું, ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.